તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો ઉપરવાસમાં વરસાદ ઓછો થતા dantiwada dam ઉપર એક નજર કરીએ તો મિત્રો હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો થતા dantiwada ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. તો હાલમાં મિત્રો dantiwada dam ઉપર એક નજર કરીએ તો અત્યારે dantiwada ડેમમાં પાણીની આવક 130 ક્યુસેક જેવી પાણીની આવક છે અને dantiwada ડેમની સપાટી 567.90 ફૂટે પહોંચી ગઈ છે અને dantiwada ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ dantiwada ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો dantiwada ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને જો dantiwada ડેમમાં પાણીની આવકમાં વધારો થશે તો dantiwada dam ઝડપથી ભરાતો જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ ઉપર મિત્રો dantiwada dam અને બનાસ નદીના નવા ને નવા સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.